Padama ગીત અત્યારે હાલ ખૂબ જ વાયરલ છે અને આ ગીત વીર માંગડાવાળો અને પદ્માની સત્ય ઘટના પર છે. વીર માંગડાવાળા દ્વારકાના ભાણવડ તાલુકામાં આવેલ ઘુમલીના રાજા ભાણ જેઠવાના ભાણેજ હતા. એક દિવસ માંગડાવાળો હરસિદ્ધિ માતાના દર્શન માટે ગયા હતા ત્યારે લૂંટારાઓ ઘુમલી પર હુમલો કર્યો અને બધું જ લૂંટી ગયા. ત્યારે ખબર પડતા જ માંગડાવાળો યુદ્ધ માટે નીકળે છે અને રસ્તામાં પદ્માવતી મળે છે. બંને એકબીજાને પ્રેમ કરતા હોય છે. માંગડાવાળાએ પાછા આવીને તેની સાથે લગ્ન કરવાની વચન આપી અને યુદ્ધ માટે નીકળી જાય છે. યુદ્ધમાં વીર માંગડાવાળો શહીદ થાય છે અને પદ્માવતીને આપેલા વચનને ખાતર ભૂત બની વડના ઝાડ ઉપર જઈને વસે છે. હવે પદ્માવતીના લગ્ન વેપારીના પુત્ર સાથે નક્કી કરવામાં આવે છે. જાન વિસામો ખાવા આ જ વડના ઝાડ નીચે રોકાય છે ત્યારે વડ પરથી લોહીના આંસુ તેના કાકાના અરસી પર પડે છે. માંગડાવાળાએ કાકાને તેમની દુઃખની વ્યથા કહી. અને તેને વરરાજા બનાવીને સાથે લઈ જવાની વિનંતી કરી. ભૂત માંગડાવાળો વરરાજા બનીને જાય છે અને લગ્ન કરીને પાછા ફરતા જ તે જ વડલાના ઝાડ નીચે આવીને અદૃશ્ય થઈ જાય છે અને આ વડલાનું ઝાડ આજે પણ ભૂત વડ તરીકે ઓળખાય છે.